Afternoon. Hariom. જો, વાર્તા ટાઈમ છે. સરસ મજાની વાર્તા કહેવાની છે અને આજે આપણી 100એ 100% હાજરી છે, એટલે બધા માટે ક્લેપ કરી દો. Very good. 100એ 100% હાજરી. જો, આપણે સરસ મજાની વાર્તા કહેવાની છે. વાર્તાનું નામ છે હાથીભાઈ રંગાયા. હાથીભાઈ રંગાયા. જુઓ, એક સરસ મજાનું જંગલ. જંગલમાં જાત જાતના બધા પ્રાણી રહે. બધાને જુદા જુદા શોખ. કોઈને રમવાનો, કોઈને ગીત ગાવાનો, કોઈને વાર્તા કહેવાનો, કોઈને ભણવાનો, કોઈને ગાવાનો, એવા બધા શોખ. એમાં સસલાભાઈ, સસલાભાઈને ચિત્ર દોરવાનો રસ. ચિત્ર દોરવામાં સસલાભાઈ એ દરરોજ આમ સરસ મજાના કુદરતના સાનિધ્યમાં જાય, એમની બધી વસ્તુ લઈ લે અને પછી ત્યાં સરસ મજાના બેઠા બેઠા ચિત્રો દોર્યા કરે. હવે ચિત્રો દોરે ને એટલે હાથીભાઈ દરરોજ જોવે. આમ કરીને કરો તો કેમ કરીને જોવે? હા, એમ કરીને દરરોજ જોવે સસલાભાઈને. વિચારે, આ સસલાભાઈ કેવા સરસ મજાના ચિત્ર દોરે, કેવા સરસ મજાના કલર પૂરે, મને એ કે મને પણ કલર કરી દે તો. હાથીભાઈ શું કે? હા, તો હું એ કેવો રંગબેરંગી થઈ જાઉં, એમ વિચારતા હતા. પછી એમણે તો એક દિવસ ના રહેવાયું, એમણે તો સસલાભાઈને કહી દીધું, હે સસલાભાઈ, સસલાભાઈ, તમે રોજ નવા નવા ચિત્ર દોરો, પછી સરસ મજાના કલર પૂરો, તો મને પણ રંગી દો ને. તો સસલાભાઈ તો વિચાર કરવા લાગ્યા, એ કે તમે સરસ મજાના કલર પૂરો ને તો હું તો કેવો સરસ મજાનો લાગુ. તો સસલાભાઈ હતા ને એ વિચાર કરવા લાગ્યા કે હે, હાથીભાઈને કલર પૂરું એમ તો કેવા કલર પૂરું? એ તો વિચારવા લાગ્યા. એમણે તો વિચારી અને સરસ મજાનો ભાઈ કલર તૈયાર કર્યો અને હાથીભાઈને પીછીથી આમ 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 કલર કરવાનું ચાલુ કરી દીધું. હાથીભાઈ માટે તો કેવી પીછી જોઈએ ભાઈ, હે? જો, એમણે તો આવી પીછી લઈ લીધી, મોટી પીછી, અને આમ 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 કલર કરવાનું ચાલુ કરી દીધું. હાથીભાઈ તો સરસ મજાના રંગબેરંગી તૈયાર થઈ ગયા અને ખુશ થઈને નાચવા લાગ્યા, કૂદવા લાગ્યા, ગાવા લાગ્યા. હા, કે હું તો રંગબેરંગી કેવો સરસ મજાનો લાગુ છું. એ તો દર્પણમાં જોયું એમણે તો પોતાની જાતને, કાચમાં જોઈ.
ક્યાં જોઈ? કાચમાં જોઈ. કાચમાં જોઈ અને હાથીભાઈ તો ખુશ થઈ ગયા, વાહ, હું તો કેવો સરસ મજાનો લાગુ છું. અને એ હાથીભાઈ તો દોડવા લાગ્યા, કૂદવા લાગ્યા, ગીતો ગાવા લાગ્યા. પણ ભાઈ, એવામાં બન્યું એવું, કડાકા અને વીજળી થવા માંડી. અને કડાકા અને વીજળી થાય એટલે શું થાય? હા, જો ભગવતીબેન બોલ્યા, શું થાય? વરસાદ વરસે. અને વરસાદ વરસે તો હાથીભાઈને કલર કરે તે શું થઈ જાય? ધોવાઈ ગયું. અરે રે, હાથીભાઈને તો ધીમે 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 બધો કલર ઉતરવા માંડ્યો અને હાથીભાઈ તો હતા એવા પાછા થઈ ગયા. અને હાથીભાઈ તો આમ રડવા જેવા થઈ ગયા, નીકળી ગયો. પણ પછી પાછા મનમાં મલકાયા. પહેલાં રડવા જેવા થઈ ગયા, પછી મનમાં શું કર્યું? મલકાય. હાથીભાઈ તો મલક્યા. મલક્યા એટલે હા, હસ્યા મનમાં. એ કે કલર કર્યો તો એ ક્યાં મારો પોતાનો હતો? એ તો મને સસલાભાઈએ રંગી દીધા હતા. મારે કાંઈ ઉદાસ થવાની જરૂર નથી. ભગવાને જે જેને જેવું રૂપ આપ્યું છે એ સરસ જ છે અને બધાને પોતપોતાનું રૂપ સુંદર જ હોય. આપણે એમ કહીએ કે મારે હીરવા જેવું થવું છે, પ્રિયલબેન એમ કે મારે હીરવા જેવું થવું છે, તો એવું થોડું હોય. પ્રિયલબેન એ સરસ છે, હીરવાબેન એ સરસ છે, નાઝમીનબેન એ સરસ છે, ફઝીલતબેન એ સરસ છે, બધા.